હા મારા બાપા, હા એ હા મારા વાલા, હા. બસ જો આવી સમજૂતી હોવી જોઈએ બાપા. એક અવાજ કરું હું એને ઊભા થઈને પાછળ વ્યા જાય તો ઓલા બધા ભુવા દાદા બેસી શકે. અમારા આજે શિહોરથી મહેમાન આવ્યા છે, એને બેહવાની વ્યવસ્થા નથી. હજે હજે અહીંયા ઓટા ઉપર બધા બહેનો બેઠા છે, એ બધા પાછળ વ્યા જાઓ બાપા. હા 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 કાકી, હા કાકી વ્યા જાઓ, પાછળ વ્યા જાઓ. આવો ભાઈ, પાછળ ભુવા બધા આવ્યા છે, એ બધાને વિનંતી કરું કે આગળ વી આવો, તેજ આગળ લઈ લો. શિહોરથી જે મહેમાન આવ્યા છે એ બધા મહેમાનને વિનંતી કરું કે આગળ વી આવો. અને જેમ મને એમ બૈરાને થોડુંક પાછળ બેહવાનું છે, બહેનોને કે હજે થોડોક પાછળ બેસી જાઓ. વી આવો. શિહોરથી જે મહેમાનો આવ્યા છે, જે બહાર બધા ભુવા મંડળ ઊભા છે, એ બધા ભુવા દાદાને વિનંતી કરું કે અહીંયા સ્ટેજ આગળ પધારે. બસ વી આવો, અહીંયા બેસી જાઓ. બહેનોને હજે કહું છું થોડાક થોડાક હજે પાછળ પાછળ થોડાક પચા પચા ગ્રામ કહો. બેસી જાઓ ત્યાં, બેસી જાઓ બધા. અને બહાર બધા ભુવા દાદા ઉભેલા છે, તમામ અમારા મહેમાનો બધા ઊભા છે, એ બધા ભાઈઓને વિનંતી કરું કે સ્ટેજ આગળ પધારે. થોડાક બહેનોને કે હજે થોડાક પાછળ પાછળ વ્યા જાઓ, કારણ કે હજે ભુવા મંડળ બાકી જ છે હો બધા. તમામ બહેનોને હજે વિનંતી કરું કે હજે થોડાક પાછા બેસો મારા બાપા. પાછળ વ્યા જાઓ છોકરા બધા પાછળ પાછળ.
હાલો હાલો ચેક, હાલો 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 માઇક ચેક આપો, થોડુંક રિપીટ આપો. હાલો હાલો ચેક, હાલો ભાઈ ભાઈ જહો.